વાત કરીશું રાજકોટની. રાજકોટના રેસકોર્સ મેદાનમાં ચેતવણીના બોર્ડ જોવા મળી રહ્યા છે. જે રીતે આ બોર્ડમાં લખાણ લખવામાં આવ્યું છે, ચકરડી અને રાઇડ્સમાં બેસતા ભૂલકાઓની જવાબદારી મહાનગરપાલિકાની નથી. રાજકોટના રેસકોર્સ મેદાનમાં આ પ્રકારનું બોર્ડ ચેતવણીનું જોવા મળી રહ્યું છે. ચકરડી રાઇડ્સમાં બેસતા ભૂલકાઓની સુરક્ષાની કોઈ ગેરંટી નથી. રાઇડ સેફ્ટી કમિટીના નિયમનું પાલન થતું નથી તેવું દબાણ હટાવ અધિકારી જણાવી રહ્યા છે. રેસકોર્સ મેદાનમાં ઊભી રહેતી ચકરડી અને રાઇડ ગેરકાયદેસર હોવાનું લખાણ લખવામાં આવ્યું છે.
હું અહીંયા Rajkot અત્યારે આવ્યો, ગેટ પર મેં એક બોર્ડ જોયું. આમાં Rajkot મહાનગરપાલિકાએ લખેલું છે કે આમાં ગ્રાઉન્ડ Rajkot મહાનગરપાલિકાનું નથી, મંજૂરી લેવામાં નથી આવેલ અને આ ગ્રાઉન્ડમાં કંઈ પણ થાય તો વાલીઓની જવાબદારી. પણ Rajkot ગ્રાઉન્ડ તો
બાળકો માટે નાની નાની ચકેડીઓ ચલાવવામાં વર્ષોથી આવે છે અને મોટી સંખ્યામાં માતા પિતા પોતાના નાના નાના બાળકોને અહીં ચકેડીઓમાં લઈ આવતા હોય છે. પરંતુ ટીઆરપી ગેમ ઝોનની ઘટના બાદ જે નિયમો બન્યા તેને લઈ રેસકોર્સમાં પણ જે નાના બાળકો માટે ચકેડી ચલાવવામાં આવતી હતી તેના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે છે. વાત કરીએ મહાનગરપાલિકા દ્વારા જે રેસકોર્સમાં જે ચકેડીઓ ચલાવવા જે ચકેડી મંજૂરી આપવામાં આવી હતી, 50 જેટલી ચકેડીઓને મહિને 1000 રૂપિયા લઈ અને આ ચકેડીઓ ચલાવવાની મંજૂરીઓ આપવામાં આવતી હતી. પરંતુ ધીરે ધીરે આ ચકેડીઓની સંખ્યા પણ વધી છે. સાથે સાથે આ નિયમ જે નવા નિયમો આવ્યા તેને લઈ આ ચકેડી ચલાવવા પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મનપાના અધિકારીઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ ચકેડીઓને અહીં અમારી મંજૂરી નથી, પરંતુ ચલાવવા દેવામાં આવે છે. મહાનગરપાલિકા દ્વારા રેસકોર્સના ગ્રાઉન્ડ ખાતે એવું બોર્ડ પણ લગાવવામાં આવ્યું છે કે અહીં જે પણ ચકેડી ચાલે છે એમાં મહાનગરપાલિકાની કોઈ મંજૂરી નથી અને કંઈ પણ બાળકોને થાય તો તેની સંપૂર્ણ જવાબદારી વાલીઓની રહેશે. આ અંગે અધિકારીઓ દ્વારા બેઠક પણ બોલાવવામાં આવશે. આ જે મંજૂરીઓ વગર જે ચકેડીઓ ચાલુ છે તેના લઈ હવે આગામી દિવસોમાં નિર્ણય લેવામાં આવશે કે આ ચકેડીઓને ચલાવવા દેવામાં આવી કે નહીં અને અહીં જે ચકેડીઓ ગેરકાયદેસર રાખવામાં આવી છે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તે આગામી દિવસોમાં નિર્ણય પણ લેવામાં આવશે. કેમેરામેન રવિ ચાવડા સાથે રવિ મોટવાણી, TV13, Rajkot.